और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આના 1500 રૂપિયા, એનાય 1500 રૂપિયા. હાલો ફટાફટ ફટાફટ, ખાલી કરવાનો ભાવ છે.
આના કેટલા દેવાના મારે?
એક વાર વાગે ને તો રાતોરાત વાયરલ થઈ જવા ઈ છે. હા, 1500, 1500.
અબે સાલે.
હા, એના 2500. હા, ઈ 1500. હાલો ભાઈ, લેવા હોય તો જ જોજો, ખોટા વીકતા નહીં, બીજાનો વારો આવવા દ્યો. હા, એના 3000 રૂપિયા.
એટલે પણ ઓલો ભાઈ તો ખાલી 500 રૂપિયામાં દે છે.
એટલે ભાઈ તો ન્યા જઈને લઈ લેજે, આ જેવા તેવા નથી. આ હે ને એકવાર વાગે ને તો રાતોરાત વાયરલ થઈ જાય ને ઈ છે, હો. મૂકી દ્યો, હાલો, હાલો, એના 2500. ફાકી છે, ફાકી?
દુકાને તો હોય જ ને.
કેમ આપી?
20ની એક ને 30ની ત્રણ.
એક કામ કરો, ત્રણ આપી દ્યો.
गोलमाल है भाई, सब गोलमाल है।
પૈસા.
આપું છું, હાલ્યો.
લા, એ 10 જ રૂપિયા થયા.
ફાકી કેટલાની છે?
20ની.
આ તો 20 રૂપિયા ઈ અને 10 આ, થઈ ગયા 30.
अभी मैं गाली नहीं दे सकता।
गाली नहीं देना।
લા, એ કેટલા છે હવાર હવારમાં?
પણ હું છે, હું ભાગતો ભાગતો આવે, હું થયો?
પપ્પા, અમારા સ્કૂલના ટીચરે એમ કીધું છે કે કાલે તમારા વાલીના મોબાઈલ નંબર લખતા આવજો.
હે, ટીચરે મોબાઈલ નંબર માંગ્યા છે ઈ વાલીના?
मन में लड्डू फूटा नया।
अबे साले।
જ્યાં હોય ત્યાં મોબાઈલ નંબર જ દેતા ફરે છે. ટીચરે વાલીના મોબાઈલ નંબર માંગ્યા છે, વાલાના નહીં. હું બીજું કાંઈ ન જાણું, મને પૂરા પૈસા જોઈએ અને કા મને મારી ટિકિટના પૈસા પાછા જોઈએ. હા.
એ ભાઈ, આ અત્યારમાં ઘરના બધા કામ છોડી અને આ તું આ ફોનમાં કોની હારે લપ કરસ તું?
મેં લોટરીની ટિકિટ લીધી હતી, એમાં મને 1 કરોડ રૂપિયા લઈ ગયા.
શું વાત કરસ? વાહ ભાઈ વાહ.
તો હવાર હવારમાં એનો ફોન આવ્યો.
30 લાખ રૂપિયા ટેક્સ ના કાપી અને 70 લાખ રૂપિયા આપો.
હા, તો એને શું ખોટું કીધું? સાચું તો કીધું.
હું સાચું કીધું? આપણા 1 કરોડ છે, 30 લાખ રૂપિયા લઈ લે એમ હાલતું હોય છે? મેં તો કહી દીધું, મને કા પૂરેપૂરા 1 કરોડ આપો અને કા મને મારી ટિકિટના 100 રૂપિયા પાછા આપો. સાચું કર્યું ને મેં?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા, તે એકદમ સાચું કામ કર્યું હો. આપણી મહેનતના પૈસા ઈ આમ લઈ જાય એ થોડું હાલે? ના ના, તે એકદમ સાચું કામ કર્યું હો.
હવે એને પાછો ફોન કરી દઉં છું.
भगवान है कहाँ रे।
હા હા હે.
गोलमाल है भाई, सब गोलमाल है।
હા તો હા હા હા, મગાવી દો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હા હા, બરોબર. હા હા.
अरे गोलमाल है भाई, सब गोलमाल है। हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, सीधे रास्ते की एक टेढ़ी चाल है।
No, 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 no.
<laughs>